નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ Hiren Benkarમાં. આજે આપણે આજના નવા વિડીયોમાં જોઈશું ગુજરાત સફાઈ કામદાર વિકાસ નિગમ લિમિટેડ માટે ગુજરાત સરકારનું જાહેર સહાય છે મિત્રો. તો એની એક Yojana છે, તો એના વિશે આપણે થોડી ચર્ચા કરીશું મિત્રો. તો કે રાજ્યના સફાઈ કામદારો અને તેમના આશ્રિતોને સ્વરોજગારી પૂરી પાડવાના હેતુથી રાજ્ય સરકાર દ્વારા ઉપલબ્ધ થયેલ ફંડમાંથી નીચે જણાવેલ યોજનાઓ અન્વયે સફાઈ કામદાર અને તેઓના આશ્રિતો પાસેથી ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવે છે. તો મિત્રો, યોજનાનું નામ છે સીધા ધિરાણની Yojana. એમાં પહેલું છે મહિલા સમૃદ્ધિ Yojana એટલે કે MSY. અંદાજિત યુનિટ છે મિત્રો 500. યુનિટ કોસ્ટ છે વધુમાં વધુ રૂપિયા 1 લાખ સુધી. વ્યાજનો દર છે 4%. ઓનલાઈન ફોર્મ ભરવાની તારીખ છે મિત્રો 8/7/2024થી તારીખ 8/8/2024 સુધી તમે ઓનલાઈન અરજી કરી શકો છો મિત્રો. બીજું છે માઇક્રો ક્રેડિટ ફાઇનાન્સ Yojana એટલે કે MCF. એનું અંદાજિત યુનિટ છે 500. એની યુનિટ કોસ્ટ છે 1 લાખ. એનો વ્યાજ દર છે 5%. ત્યારબાદ છે ત્રીજી વ્યક્તિગત લોન Yojana. એ અંદાજિત યુનિટ છે એના 125. એનો યુનિટ કોસ્ટ છે વધુમાં વધુ રૂપિયા 2 લાખ સુધી. એ 6%ના વ્યાજ દરે મળવાપાત્ર છે મિત્રો. ત્યારબાદ છે ચોથી સીધા ધિરાણ Yojana એટલે કે ધંધા વ્યવસાય વ્હીકલ માટે. અંદાજિત યુનિટ છે એના 50. એનો યુનિટ કોસ્ટ છે વધુમાં વધુ રૂપિયા 15 લાખ સુધી 6%ના વ્યાજ દરે. તો મિત્રો, ઓનલાઈન અરજી કરવામાં અસમર્થ અરજદારે જરૂરી આધાર પુરાવા સહિત તાલુકા કક્ષાએ સમાજ કલ્યાણ નિરીક્ષક અને જિલ્લા કક્ષાએ મદદનીશ જિલ્લા મેનેજરશ્રીનો સંપર્ક કરવાનો રહેશે, જે આપની લોન અરજી ઓનલાઈન કરવા માટે મદદરૂપ થશે. એની શરતો છે મિત્રો, મૂળ ગુજરાત રાજ્યના વતની હોય તેવા સફાઈ કામદાર કે તેમના આશ્રિત હોય તેવી વ્યક્તિઓ આ લોન મેળવવા પાત્ર થાય છે. અરજદાર સફાઈ કામદાર કે તેમના આશ્રિતની ઉંમર જાહેરાતની તારીખ 18 વર્ષથી ઓછી નહીં અને 50 વર્ષથી વધુ ન હોવી જોઈએ મિત્રો. નિયત લક્ષ્યાંક કરતાં વધારે અરજીઓ મળેલ હશે તેવા કિસ્સામાં લાભાર્થીની પસંદગી ડ્રો પદ્ધતિથી કરવામાં આવશે અને બીપીએલ, વિધવા, ત્યક્તા, વિકલાંગ, આવક મર્યાદા ધ્યાને લઈ અગ્રતા ક્રમ આપવામાં આવશે મિત્રો. વાહન માટે અરજી કરનાર જાહેરાતની તારીખે વાહન ચલાવવાનું લાયસન્સ ધરાવતા હોવા જોઈએ. રૂપિયા 1 લાખ સુધીનું ધિરાણ મેળવવા માટે 5 પોસ્ટેડ ચેક અને એક સરકારી સ્થાવર મિલકત ધરાવતા હોય તેવા જામીનદાર અને રૂપિયા 1 લાખથી વધુના ધિરાણમાં 10 પોસ્ટેડ ચેક અને 2 સરકારી સ્થાવર મિલકત ધરાવતા હોય તેવા જામીનદારો રજૂ કરવાના રહેશે મિત્રો.
ઉપર મુજબની પાત્રતા ધરાવતી વ્યક્તિઓ આ નિગમની યોજનાનો લાભ લેવા માટે તારીખ 8/7/2024થી તારીખ 8/8/2024 સુધી નિગમની વેબસાઇટ esamajkalyan.gujarat.gov.in પર ઓનલાઈન અરજી કરવાની રહેશે. અરજી ફોર્મ કન્ફર્મ થયા બાદ અરજદારે અરજી ફોર્મની પ્રિન્ટ જરૂરી આધાર પુરાવા સહિત સંબંધિત જિલ્લા કચેરીને તારીખ 31/8/2024ના રોજ 6 વાગ્યા સુધી જમા કરાવવાના રહેશે. મિત્રો, જો તમને આ મારો વિડીયો ગમે હોય તો બાજુમાં આવેલ બેલ આઇકન બટન દબાવીને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરવા વિનંતી, જેથી કરીને હું કોઈ નવા વિડીયોના અપડેટ કરું તો સૌપ્રથમ તમને તમારા મોબાઈલમાં એના નોટિફિકેશન મળી રહે. આભાર મિત્રો, તમારો દિવસ શુભ રહે. Thank you.